ભાઈ, કેમ છો ગુંદાણા? ગામની અંદર આવો એટલે એક જ વસ્તુ તમને સંભળાય. પેલા થોડાક આમ રહ્યો તો આ લોકોને હું દેખાવ. થોડાક આમ રહ્યો બધા. આ પ્રેમ તમને ગાંડી ગીરમાં જોવા મળે. અને આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજૂરભાઈને પ્રેમ મળી રહ્યો છે. પણ આજે તમામ ગુજરાતીઓને કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું, આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ સવાલ પૂછશો એનો હું તમને જવાબ આપીશ, પણ ગુજરાતની અંદર એવા કોઈ લુખ્ખાઓને જવાબ નથી દેવાના આપણે. કારણ કે મારું જીવન આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન વોટથી જીવું છું. કોઈ ખંડણી માંગી હોય 50-50 લાખ રૂપિયાની તો કોઈના બાપથી નથી લીધો. અને એવા ખંડણીખોરોને કહેવાનું ખાસ કે આ સાંભળો, એવા ખંડણીખોરોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે અને તમારથી થાય ઉખાડી લેજો. જ્યાં સુધી ખજૂરભાઈ આપણો સત્ય અને જાણવા જેવી વાત, ક્યારેય કોઈ વસ્તુ છુપાઈ નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ ગાંડી ગીરની અંદર ખજૂરભાઈ સેવા કરતા હતા ત્યાં સુધી હારા લાગતા હતા, ખજૂરભાઈ comedy માં હતા ત્યાં સુધી હારા લાગતા હતા, પણ જેવા ખજૂરભાઈ તેલના ધંધામાં આવ્યા એટલે લોકોને પેટમાં દુખવા મળ્યું. તો તમારે નક્કી, સાંભળો, તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ બિઝનેસ કરે કે ન કરે. તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ ધંધામાં આગળ આવે કે ન આવે. કલાકારોને ધંધા કરવા જ નહીં. હે, કલાકારોને ધંધા કરવાની નકર અમારે સ્ટેજ પર ડિસ્કસ કરવા, હે, અમારે કઈ કમાવું નહીં. પણ જ્યારથી ખજૂરભાઈ તેલના બિઝનેસમાં આવ્યા, ત્રણ ચાર તેલના મોટા વેપારી એને ખબર કે આ ખજૂરને સાઈડમાં કરશું તો આપણો મેળ પડશે. પણ એવા લોકોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે. આ પ્રેમ છે તમારો બધાનો. સવારના 9-9 વાગ્યાના તમે અહીંયા આવીને તડકાના મારી હાટુ ઊભા છો ને, પ્રેમ છે તમારો. જ્યાં જ્યાં હું ઘર બનાવું છું, જ્યાં જ્યાં હું કામ કરું છું, મનથી કરું છું. પૈસાનો સવાલ છે જ નહીં, ટાઈમનો સવાલ છે. મારી આખી જિંદગી સેવામાં આપી છે મેં. અને જે સેવાભાવી સેવા કરતો હોય, પૈસાનો સવાલ નથી. મારી બાઈ, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટુ આવું છું. એમનેમ નથી આ, નકર કરોડો રૂપિયા છે લોકો પાસે, પણ કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું. પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા, તમે ભાવથી આવ્યા છે. આમાંથી જેટલા લોકો છે તમામના મનની અંદર એક જ વાત કે કોઈનો હું ભાઈ છું, કોઈ મને ભગવાન માને છે, કોઈ મને દીકરો માને છે, ત્યારે તમે બધા આવ્યા છો મારી હાટુ. અને આજે તમામ ગુજરાતીઓને કહું છું, આવા તમામ લુખ્ખા લોકોનો વિરોધ કરો જેને મફતના પૈસા જોતા હોય, કાંડાની કમાણીથી મહેનત ન કરવી હોય, એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. ભેગા થાઓ કે નહીં? આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. થાઓ કે નહીં? આ વટનો સવાલ છે, પ્રતિષ્ઠાનો સવાલ છે. જ્યારે જ્યારે હું comedy હોતન કરતો, આ બહુ સ્પષ્ટ વાત કરું છું આજે એક સમજવા જેવી. જે યુટ્યુબર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, ક્રિએટર હોય, તમામને કહું કે મારી vlogની સેવાની ચેનલ છે, એક comedy ની ચેનલ છે. YouTubeમાં ઇન્કમ મારી comedy ની ચેનલમાં છે અને સેવાની જે ચેનલ છે YouTubeની એમાં ઓછી કમાણી છે. પણ તોય આ તમામ લોકોને કહું છું, comedy video બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, 30-30 લાખ રૂપિયા ઓફર થાય છે તોય નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. એ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ? પણ હજી પણ આ ખજૂરનું ગુજરાત છે.
તમે ભાવથી મારી હારે જોડાણા છો ને, આવનારા સમયમાં તમામને કહું છું, મળીને ભેગા થવાનું છે. આવા લુખ્ખાઓને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. આ તમામ ગુજરાતીઓને કહું છું, જવાબ જેને આપવાનું હોય એને જ આપવાનું હોય, હા કે ના? તમે પ્રેમ કરો છો એટલે અડધી રાતે કોઈ પણ સવાલ કરશો, જવાબ ન આપો તો નામ બદલી દેજો, મારો વેચ છે. અને કોઈના બાપથી બીતો નથી, અત્યારે કહું છું. લોકોના કામ કરો યાર, સેવા કરો. આ જેટલા ઇન્સ્ટાગ્રામર છે, યુટ્યુબર છે, ઇન્ફ્લુએન્સર, તમામને કહું, 10 રૂપિયા તમે કમાતા હો, 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો, એમાં ખોટું હું મેં કીધું? ખોટું મેં હું કીધું? લોકોની સેવા કરવી, ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી પડ્યા રહેવું જગ્યા પર, જાજેના ઘરમાં ઉલટું થઈ જાય. તમારા તમે ખાલી બોલી શકો. અને આજે તમારા ગામની અંદર આવો છું, દાદાના હાથ પગ નથી, માજીને ઠેકાણા નથી, એવાનું ઘર બનાવવાનું, મને એમાંથી શું મળી જાય? પણ ગુજરાતના હરેક ખૂણામાં ઘર બનાવવા છે મેં. પછી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને, અહીંયા 8 મહિના પડ્યો હતો, અહીંયા 8 મહિના. મને એમ કે મારા ભાઈ, મારી માતાઓ, મારી બહેનો, મારી ડોહીમાં કોઈ હેરાન ન થાય. આ કોઈને ન ખબર હોય તો કહી દઉં, તોકતે વાવાઝોડામાં 8 મહિના તમારી ધરતી પર રહેતો ગાંધી ગીરની અંદર. કઈ લઈ લેવાની ભાવના નથી, પણ હરેક યુવા વર્ગને કહું હંમેશા કે 10 રૂપિયા દે છો કે નહીં, આ કે ના? આ તમારો પ્રેમ છે વાલાવ. હંમેશા તમામ લોકોને કહું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું અને ગામના જેટલા કડિયા હોય, જેટલા મજૂરો હોય, તમારી ઘરે પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે. ભાઈ, કરશો કે નહીં? પ્રેમ આપશો કે નહીં? અને આજે આ તમે બધા એટલા લકી કે તમારા ગામની અંદરથી 500 500, 1000 1000 લોકોએ આ વિડીયો દાદાનો મોકલ્યો કે આનું ઘર બનાવો. તમારી ભાવના એવી, તમારી ભાવના શુદ્ધ છે કે ભાઈ આ માણા કંઈક કરે છે તો લોકો માટે દોડે છે. એટલે આપણે મળીને આ દાદા દાદીનું ઘર બનાવવાનું છે. પ્રેમ આપતા રહેજો. I love you so much. જય માતાજી. એક સાથે બધા બોલશું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને ગાંધીગીરની અંદર તમે મને નહીં કહો ને તોય કહેવું કે ગાંધીગીરની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો, બાયુને તમે પકડો તો એક જ શબ્દ આવશે, આ હનુમાન દાદાનો આશીર્વાદ છે મારા વાલાઓ. અને તમને મારી વાત કરું કે તેલની મેં શરૂઆત કરી ખજૂરભાઈ સિંગતેલની. હનુમાન દાદાના દર્શન કરવા ગયો, બાટલો લીધો હાથમાં અને એ તેલની બોટલ મેં દાદાને ચડાવી, ત્યારે અંદરથી એવો ભાસ તો હનુમાન દાદાની સોગંદ, એક શબ્દ ખોટો હોય તો, કે તું મને તેલ ચડે છે, મને તેલ ચડે છે, તું વાલા મૂંઝા છે, હું કામ તારી હારે બેઠો છું. આ હનુમાન દાદા.